બાબાપુરની બહેનોએ આત્મનિર્ભર ભારતની નેમ સાથે વિદેશી વસ્તુઓની આયાતના નિર્ણયને વધાવ્યો. amreli ના બાબાપુર ગામની 100 બહેનોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરતો પત્ર લખ્યો હતો. વિદેશી કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાતને બદલે સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના નિર્ણયને amreli ના બાબાપુર ગામની બહેનોએ વધાવ્યો છે. પશુપાલકોના હિતને સુરક્ષિત રાખવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ દ્રઢ નિર્ણય માટે તેમનો આભાર વ્યક્ત કરતો amreli ના બાબાપુર ગામના આશરે 100 જેટલા બહેનોએ પત્ર લખ્યો છે. શ્રી બાબાપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના સભાસદ બહેનોએ બાબાપુર ખાતે એક જગ્યાએ એકત્રિત થઈ આ બહેનોએ સમૂહમાં સાથે મળી પોતાના પ્રિય નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. આ પત્રમાં તેમણે વિદેશી કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાત રોકવાના દ્રઢ નિર્ણયને વધાવતા લખ્યું હતું કે આ નિર્ણય અમારા જેવા નાના દૂધ ઉત્પાદકો અને સહકારી સંસ્થા માટે આશીર્વાદ સમાન છે. આ પગલાંથી ગામડાની અસંખ્ય મહિલાઓને આત્મનિર્ભર બનવાની શક્તિ મળશે, સાથે જ ભારતનો ડેરી ઉદ્યોગ મજબૂત બનશે. ઉપરાંત દેશના ખેડૂતો તેમજ દૂધ ઉત્પાદકોના હિતને સુરક્ષિત રાખવા માટે અવિરત પ્રયત્ન અને સંવેદનશીલ નેતૃત્વ માટે આ પત્રમાં અભિનંદન સાથે આભાર વ્યક્ત કર્યો છે. બાબાપુર ગામના પશુપાલન સાથે જોડાયેલ અલ્પાબેન રીબડિયાએ જણાવ્યું કે આ નિર્ણયથી પશુપાલકોને પોતાના દૂધનો પૂરતો ભાવ મળી રહેશે. દેશના પશુપાલકોના હિત માટે જે જરૂરી હતો એવો નિર્ણય વડાપ્રધાનશ્રીએ કર્યો છે. એટલે આજે બાબાપુર ગામની પશુપાલન સાથે જોડાયેલી સૌ બહેનોએ સાથે મળીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આભાર વ્યક્ત કરતો પત્ર લખ્યો છે. તેવી જ કંઈક લાગણી મમતાબેન ગોંડલિયા અને આશાબેન વઘાસિયાએ વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે શ્રી બાબાપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના સભાસદ બહેનો પશુપાલન થકી દૈનિક સરેરાશ મુજબ આશરે 500 લીટર જેટલું દૂધ ઉત્પાદન થઈ રહ્યું છે.
મારું નામ આશાબેન ઘનશ્યામભાઈ વઘાસિયા છે. હું ગામ બાબાપુરથી બોલું છું અને આ જે દૂધનો આયાતનું કીધું છે, અમેરિકાથી જે કૃષિ અને ડેરી ઉત્પાદકોની આયાતને રોકાણનો આપનો દ્રઢ નિશ્ચય કર્યો છે તે અમને ખૂબ જ ઉત્પાદક સહકારી સંસ્થાઓ માટે આશીર્વાદ સમાન છે. આ પગલાંથી મારા જેવી ગામડાની અસંખ્ય મહિલાઓને ભેગા મળીને અમે આ દ્રઢ નિશ્ચય કર્યો છે અને પત્ર લખ્યો છે અને મોદી સાહેબને અમે એને કહીએ છીએ કે આ અમારો પત્ર સ્વીકારજો અને અમારા માટે આટલું તમે કરજો.
બાબાપુર ગામમાંથી અલ્પાબેન હરેશભાઈ રીબડિયા બોલું છું અને જે આપણી ડેરી માટે આજે બહેનો બધાએ ભેગા થયા છે, તો કે નરેન્દ્રભાઈ મોદીને આપણે પત્ર લખવાનો છે કે દૂધનું ઉત્પાદન અમેરિકાથી અહીંયા આવવાનું હતું ભારતમાં આપણે, તો એમાં આજે નરેન્દ્રભાઈએ બંધ કરાવ્યું છે અને આપણા ભારતને સમૃદ્ધિ માટે કે ડેરીનું આપણું દૂધનું ઉત્પાદન કેમ વધે અને આપણે બેનને રોજગારીઓ કેમ મળે એ માટે આપણે નરેન્દ્રભાઈએ ટેક્સ હટાવ્યો છે, એટલા માટે આપણે નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન, આભાર માનીએ છીએ. બીજું.